બેઠક પર ગીતાબેન રાઠવાનું નામ જાહેર કરવામાં આવ્યું. ગીતાબેન રાઠવાનું નામ જાહેર થતા કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. મહત્વનું છે કે ગીતાબેન રાઠવા છેલ્લી પાંચ ટર્મથી જિલ્લા પંચાયત જીતતા આવ્યા છે. આ ઉપરાંત હાલમાં જિલ્લા પંચાયતના સભ્ય પણ છે. ગીતાબેને ભાજપ તરફથી ટિકિટની માંગ કરી હતી, દાવેદારી નોંધાવી અને ત્યારે તેમને ટિકિટ મળતા કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. કાર્યકરો હાલ ઉત્સાહમાં છે. કાર્યકરો જીતની આશા પણ વ્યક્ત કરી રહ્યા છે.
ઉદયપુર લોકસભામાં એસટી સ્ત્રી તરીકે મહિલાને જે પ્રાધાન્ય આપવામાં આવ્યું છે, મહિલાઓ માટે ખૂબ જ આનંદની વાત છે અને ખૂબ જ સારી વાત છે. અને આ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીનું જે કમળ માનનીય મોદી સાહેબના ચરણોમાં અમે અર્પણ કરશું એવા મારા કાર્યકર્તાઓને હું ખાતરી આપું છું. અને હું પણ એક મહિલા તરીકે આ સીટમાં જબરજસ્ત અમે મહિલાઓએ કામો કર્યા છે. માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે છેવાડાના માનવી સુધીના જે કામો કર્યા છે એને એના થકી અને જે ગરીબોની યોજનાઓ આપી છે એના થકી ભારતીય જનતા પાર્ટીમાં આજે મને પસંદગી આપી છે. રજૂઆત કરવા તો અમે ગયા, કારણ કે ભારતીય જનતા